કેદારનાથ પગપાળા યાત્રા પૂર્ણ કરનાર બે ખારવા સમાજના યુવાનોનો સન્માન સમારોહ યોજાયો. વેરાવળ ખારવા સમાજના બંને યુવાનો પિયુષભાઈ ફાંફોંડી અને ચિરાગ ચોરવાડી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને શીશ ઝુકાવી કેદારનાથ મહાદેવના દર્શન કરવા પદયાત્રાએ નીકળ્યા હતા અને સતત બે મહિના સુધી બે હજાર બસો કિલોમીટર સતત ચાલીને પિયુષભાઈ અને ચિરાગભાઈ કેદારનાથ પહોંચ્યા હતા. કેદારનાથ મહાદેવના દર્શન કરી ભાવ વિભોર થયા હતા. રિપોર્ટર મહેશ વાજા, સોમનાથ.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુંવારા છે. આજે અમારા માટે સમાજ, વેરાવળ સમસ્ત ખારવા સમાજ માટે ગૌરવનો દિવસ છે, કારણ કે અમારી સમાજના જે છોકરા છે, યુવાનો, જે ચિરાગ અને પિયુષભાઈ, એ બંને કેદારનાથની પેદલ યાત્રા કરીને આવ્યા છે. અત્યારે બે મહિના ઉપર થયા એ છોકરાને કેદારનાથ જવામાં. એટલે બસ સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ અમે કે આ રીતના છોકરા, અમારા યુવાનો પણ જે ધાર્મિકમાં વધારે રસ લે અને ભગવાનની સેવા કરતા રહે અને એનું પુણ્ય અમારે આખી સમાજને મળે અને સમાજના ધંધા રોજીરોટી સારી રીતના આગળ વધે એવી સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ. અને આજે ખૂબ સરસ અમારા માટે દિવસ છે કે સૌ પ્રથમ પહેલી વાર કે ચાલીને બે મહિનાની યાત્રા કરવાના અને કેદારનાથ ભગવાનના દર્શન કરવાના અમારા બે છોકરા, આ પિયુષભાઈ અને ચિરાગભાઈ, તો બેને પણ, એના બેના માતા પિતાને પણ ધન્યવાદ છે કે આટલું સાહસ કરી ને આ યાત્રા સફળ કરી ને ખારવા સમાજનું નામ રોશન કર્યું. જય સોમનાથ.